khedut મિત્રો, આજે અમે પાવર આવ્યો હોવાથી khedut મિત્રો મારા પોતાના કપાસમાં તમે અત્યારે જે આ કપાસનું ખેતર જોઈ રહ્યા છો તેમાં એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે ટપક પિયત પદ્ધતિમાં વીઘા દીઠ અમુક જગ્યાએ પડાવાય દસથી ચૌદ કિલોની વચ્ચે વીઘા દીઠ એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે આ કપાસમાં આપી દીધું છે. અમુક છોડવાઓ ક્યાંક ક્યાંક પાણી ચાલ્યું હોય તેવી જગ્યાએ નમી ગયા છે. તમે ખુદ જોઈ શકો છો કે એક ચાસમાં આવી રીતે ક્યાંક ક્યાંક છૂટા છવાયા અને ખોલિયા હોય, જ્યાં પાણી ચાલતું હોય ત્યાં આવા છોડ છે તે કરમાઈ ગયા છે. પરંતુ અમને એવું લાગે છે કે કદાચ આવા જે છોડ અત્યારે તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે પ્રકારના છોડ હશે તો એમોનિયમ સલ્ફેટ ખાતરથી નવી ફૂટ છે તે જોવા મળશે. આવી રીતે છોડ ઘણા બધા ઢળી ચૂક્યા છે, પરંતુ જેમ જેમ વાતાવરણ સ્થિર થતું જશે અને આવી રીતે આપણે ખાતરના ડોઝ છે તે ચાલુ રાખશું તો હજુ માલ નથી થયો એટલે કદાચ સીધા છોડ છે તે પોતાની મેળાએ થઈ જશે તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. બાકી અમુક ખેતરોમાં મારે ઘણી બધી નુકસાની છે, પરંતુ આ જે સાત વીઘાનો જે કપાસનો જે આખો પ્લાન્ટ દેખાય છે તેમાં અંદાજે ચારસોથી પાંચસો છોડ કદાચ કરમાઈ ગયા હશે, પરંતુ તેમાં પણ આજે એમોનિયમ સલ્ફેટ ખાતર આપેલું છે તેનાથી ખૂબ સારામાં સારી રિકવરી આવશે તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ફૂટ છે તે ચાલુ છે એટલે કદાચ એવા છોડ જશે તે પાંગરી જશે. આ ઉપરાંત khedut મિત્રો, હવે પછી જો વાતાવરણ એકદમ સૂકું થશે, અત્યારે પણ વરસાદી ઝાપટું એક આવી ચૂક્યું હતું એટલા માટે દવાઓનો છંટકાવ કરવાનું હાલ પૂરતું આવું વાતાવરણ છે ત્યાં સુધી મુલતવી રાખવું છે. બાકી બાકી વાતાવરણ એકદમ ક્લીન થઈ જશે એટલે દવાનો રાઉન્ડ લેવાની ગણતરી છે. તમે અત્યારે આવા કપાસમાં કેવા ખાતરો આપી રહ્યા છો અને કેવી જંતુનાશક દવાઓના છંટકાવ કરી રહ્યા છો, ફૂગનાશક અને ઉપરથી કેવા ફોલિયર ખાતરો વાપરી રહ્યા છો અને કેવા ખાતરના કેવા રિઝલ્ટ મળી રહ્યા છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ મારા પોતાના અનુભવ આધારિત વિડીયો હતો. અમારી આ જ માહિતી મુજબ તમારે કપાસમાં પગલાં ભરવા કે ન ભરવા તેનો નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.